નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા bakari_eidની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના નવાપરા વિસ્તારમાં આવેલ ઈદગાહ તેમજ મસ્જિદમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાજ અદા કરી હતી. ઈદની નમાજ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને મળીને ઈદની શુભેચ્છાની આપલે કરી હતી. Bhavnagar ઉપરાંત જિલ્લામાં પણ ઈદની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી.